મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ નવું ટ્રેક્ટર છે, એક જ હાથે ચલાવેલું, સાવ ઓછું ચલાવેલું અને ટોટલ જવાબદારી સાથેને સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. તો વીડિયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા બી બસો પિચોતેર ટર્બો ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર પંદરનું મોડેલ છે અને પાર્સિંગ બે હજાર સત્તરમાં થયેલું છે. એકદમ નવું અને એક જ હાથે ચલાવેલું, સાવ ઓછું ચલાવ્યું છે અને ફૂલ સાચવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકો છો. ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા. તમે ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલું, એક જ હાથે ચાલેલું ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી. બે હજાર સત્તરનું પાર્સિંગ, બે હજાર પંદરનું મોડેલ, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. છન્નું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.